એ વૈદ બાપા, હે વૈદ બાપા, આ ક્યાં જાય છે વૈદ બાપા? આ મોકે મારા બાપાને કઈક થઈ ગયું છે ને જડતા નથી.
વૈદ બાપા,
મારો દીકરો ચોરી કરવા માંડ્યો. હું આવીને એટલે બે નથી પડ્યો.
હે ડોલી, આ મારા બાપા તો બોલતાય નતા ને ચાલતા નતા, તો આ ગયા ક્યાં? મારો બેટો ડોલી ક્યાંક લઈ ગયો છે.
મારા દીકરા કોઈ છોકરા તાક્યા છે, હગા બાપને મારવા ઊભા થયા. મારો દીકરો, મારો છોકરો ઓળખી જાય છે ને તો પાછો ગીરો લઈ જાય છે.
મારો દીકરો ઓલો દેશી વૈદ્ય ઘીરે નતો, અને જો મારા બાપો મરી જાય છે ને તો અત્યારે આ દાડાનો 2 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, અને એક વાર મારી પાસે પૈસા નથી, મારા ભાઈ પાસે કપા પીડ્યો છે, મારે શું કરવું? લાયા રિક્ષા પડી છે ને, રિક્ષા વાળાને કહી દઉં અને મારા બાપાને દવાખાને લઈ જાવ તો 200 રૂપિયા અત્યારે પતી જાય. આ ભાઈ રિક્ષા ભાડે લઈ જાય છે, શું ભાડું લેશો? આ ભાઈ, અરે બાપા તમને દવાખાને લઈ જવા હાથ તો રિક્ષા બાંધવા આવ્યો તો તા તો તમે હાજા થઈ ગયા. હાલો ઘીરે હાલો, આ મારો બાપા ઘીરે.
એ માન્ય સાબુ
બાપા નથી આવું નું હાલે. આ મારો ઉતરો ઉતરો, હાલો.
એ માન્ય સાબુ.
ભાઈ વાર લાગી. આ મારો બાપો તો નો આવ્યો, પણ મારો ભાઈ નો આવ્યો. કા ભૈલા, બાપો ક્યાં?
આ કઈ દેખાય?
હા, ગાલ લાલ થઈ ગયો.
એ તારા બાપાએ કરી નાખ્યું હે, એ સમજાઈ દેજે તારા બાપાને, ન થશે નકામું.
એ હા, તારો બાપો નથી હે? ના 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 ના, તારો બાપો નથી. એ તો દઈ દે, દઈ દે. ઓલું 10 વીઘાનું મોટી વાડી રહીને એ મને દઈ દે.
હા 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 હા, એ વાડીમાં મેં સુધારો કર્યો ને પછી તને અને તારા બાપાને રહીને એ વાડી જ દેખાય છે, પણ હમણાં દઈ દેવી બે બાપ દીકરાને.
એ પણ ડોલી, તો આ બગડાટી તું ભલા માણા મારા હારે શું કામ બોલાવે? એ બાપો તને જીડ્યો તો એને ઘીરે નો ગુડી લવાય.
એ ઘીરે જ લાવતો તો, ઘીરે જ લાવતો તો, પણ તારા બાપાએ રહીને અવરાતની એક સડાવીને આમ તો હું ઘીરે વી આવ્યો.
ભઈલા, હમણાં બાંધતા રહીશું ને તો આપણો મેર નહીં પડે. અને આય આય લઈ જે જાવી, બાપાને તો ઘીરે લાવવો જ છે, આનો નેઠો તો થાવો જ જોઈએ.
હાલ જાવી, પણ આમ તો તારા બાપાને હું પેલા અડીશ નહીં, ઝાલવાનો તારે એટલું સમજી લેજે.
અરે હું ઝાલી લઉં, હું ઝાલી લઉં, મને તું દેખાય.
આ રહીને નકર આમ તો આ આખું ઝાડવું દુખે છે એવી આટી ગયો.
ભલા માણા, એ બાપાને એટલી તાકાત નથી.
એ હાલને અડી હોય ને ખબર પડે. હાલ
હાય હાય.
કા બાપા હારું ને?
એ હારું હારું.
તમારા દીકરા શું કરે છે?
એ મલક નો બૂસ મારે છે. તારે જોઈશી દાદી, નકર લાગી શું પડી છો?
આ ફૂમલા ટકરાનું મોઢું ક્યાંથી બોલાવ્યું મેં?
ભુરિયા, બાપો આ શેરીએ છીડ્યો તો ઘડીકમાં બાપો જુઓ ક્યાં?
એ ડોલી, ઓલી મંગુડી આવે છે, એને પૂછી લઈ કે મારા બાપો હામો ઝીડ્યો તો.
હા, પણ આમ જો તું પૂછ્યો.
એ હો બાપા, હાલ. એ મંગુબેન, મારા બાપાને ભાર્યા?
તારો બાપો જો મોહણિયામાં. જાઓ તમે બે, પેલો દાંડો સટકે. આ ત્રણ બાપ દીકરો આ ગામની પથારી ફેરવી છે.
ડોલી, આ બાપાનું પૂછ્યું અને મંગુડી કા ખારી થઈ?
તે દી ઓલા ખંધોરિયામાં બાપા બી ગઈ હતી ને એટલે.
હા તો હા શું લે.
હવે ઘીરે નથી જવું, મંદિરે ને મંદિરે રહેવું છે. જો કોઈક પ્રસાદી વાળા આવે તો ખાય બાય અને પીડ્યો રહીશ.
ભુરિયા, જો આમ બાપો જો. એ ભાઈ તારો મને તો.
એ બાપા ઉભા રહ્યો, ક્યાં જાવ છો?
હાથ નો મેકતો.
નો મેકુ નો.
બાપા, આમ હાલો, ઘીરી હાલો.
મને થવું ના, મારે તો જવું.
નથી આવું એમ નો હાલે. આમ હાલો, હાથ નો મેક દેતો.
તમારા અરે નો મેકુ, તમારા લીધેથી અમારા બે ભાઈને નિતાન બાજણું થાય છે.
એ તમે તમારા બાપને મારી નાખ્યો.
એ બાપા, હું તો મારી નથી નાખવા, પણ અમારો ભાગ તો પાડવો દેશે ને.
હા.
ભુરિયા, દેવું નથી. બોલ, બાપના ભાગ કેવી રીતે પાડવા હે?
એ તમારા બાપને મારી નાખ્યો, ભાગના દીકરા થતા.
એ બાપા, એ આજકાલ તમે નહીં મરો. આમ જુઓ, તમને ક્યાંય નથી ધાબા માથે ચડાવવાના કે ક્યાંય નથી દેડાવવાના. આજકાલ તો સીધો જ ભાગ છે.
ભુરિયા, સીધો કેવી રીતે?
આમ જો ડોલી, ફરિયા વચ્ચે ગારી મોટું સકડું અને બાપાને આંખે પાટો બાંધી અને રાતે વચમાં ઊભો.
હા,
બાપો રહ્યો, તારી ઓડી બાજુ હાલે તો બાપો તારો, મારી ઓસરી બાજુ હાલે તો બાપો મારો.
એ વાત બરોબર છે ભુરિયા તારી. જાય બાપા, ના જાય, હું પાટો બાંધી દઉં.
બાંધી દે.
બાપા, હલો માં. આ લઈ લે ભુરિયા, જાય જાય.
હા, ચાલુ છું, તું સકડું ગાર ને. એ આમ જો બાપા, એ તમે ઉપાધિ કરો માં, તમારે તો ગમે એક છોકરા ભેગું વયું જ જવાનું છે. અમે કઈ એટલે હો.
મારા દીકરી મારી, મારા બાપાને મોઢું આઈને કોઈ રાખ્યું છે.
એ બાપા, એ હવે તમે જીમ છો એમ મંડો હાલવા. હવે તો બાપો એના ભેગો જ જાય છે.
有人，有人。
有人。